આમાં પેલા છે ને મંદિરે નાના છોકરાને લઈ આવે એટલે પેલી ઝાલર વગાડતા કઈ આવડે નહીં, આમ આમ વગાડે, સમજાણું? પછી રોજ આવતો હોય ને એટલે જોવે કે આમ કરીને આમ મારે છે, આગળ પાછી પાછળ લઈ જાય છે, એટલે ઝાલર વગાડતા એ બે ત્રણ વાર એને પાછું હરખું પડે નહીં. થોડોક મોટો થાય, પાંચમું છઠ્ઠામાં આવે ત્યારે મસ્ત ઝાલર વગાડતો શીખી ગયો હોય. પેલા ઢોલ વગા આપણે છે એમ સાંજે ને સવારે ઢોલ વગાડી આરતીમાં, તો એ કેમ વગાડવાનો એની પણ આવડી જાય. પછી પાછો ઘંટ કેમ વગાડવાનો, શંખ કેમ વગાડવાનો, શંખ પહેલા તો અવાજ ન લાગતી હોય અંદર, પણ ધીરે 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 એ છોકરો રોજ આવતો થયો મંદિરમાં, એમાં ઘણું એને આવડી ગયું. પરિક્રમા હું કામ કરવાની છે, આ બ્રહ્માંડ આખું ફરે છે, મારું લોહી ફરે છે, પરિક્રમા એનો એક ભાગ છે, એટલે સમજી જાય કે આ પરિક્રમા આખા બ્રહ્માંડને હારે જોડાયેલી છે, મારા કોષની અંદર જે ફરે છે એની હારે જોડાયેલી છે. આ ચરણામૃત લઉં છું એ શું છે કે જેમાંથી જીવન આવ્યું છે વીતની અંદર. આ પાણી એટલું છે, ચરણ છે, ચરણનું અમૃત છે. આ નમન કરું છું, આ સાષ્ટાંગ દંડવત પ્રણામ કરું છું, એ શું છે એને સમજતો થઈ જાય છે, એને આવડી જાય છે. એમ આરતી પૂજા જે કાંઈ કરી છે એ કરી છે ભગવાન માટે એવું દેખાય છે, પણ કોઈ ભગવાન માટે નથી કરતા. જે આવે છે એ રોજ શીખે છે બધા, અને શીખતા શીખતા એમાં હોશિયાર થઈ જાય છે. એમ જ હું તો મારું કામ કરું, એમાં તમે હોશિયાર થઈ જાવ તો વાંધો શું છે, મને મજા આવી જાય.